નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodra Gujarati news. Vadodara Gujarati ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના સરસવની ગામ સીમ પાસે પાદરા પોલીસની સક્રિય કામગીરી. પાદરા પોલીસની સક્રિય કામગીરી, મોટો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી કરજણ તરફ જતી દારૂ ભરેલી કાર પાદરા તરફ આવતી શંકાસ્પદ કારને રોકવામાં આવતા કાર ચાલક ફિલ્મી ઢબે કાર લઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસની ચુસ્ત કામગીરી સામે એ ટકી શક્યો નહીં. કાર ચાલક ડિવાઈડર સાથે કાર અથડાવી દીધી હતી અને પછી ફરાર થઈ ગયો હતો. ઘટના સ્થળેથી 108 બિયર બોટલ સહિત કુલ 4,79,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ રેડ પછી પાદરાના બુટલેગરોમાં ફફડાટ મચી ગયો હતો. પાદરાના પીઆઈ વિજય ચારણ સતત કાર્યવાહી કરીને દારૂના કાળા ધંધા સામે કડક પગલાં લઈ રહ્યા છે. હવે પાદરામાં બુટલેગરોની ખેર નથી. પાદરા પોલીસની આ બહાદુરીભરી કામગીરી લોકોએ પણ વધાવી છે. હવે સ્પષ્ટ શબ્દો સંદેશો મળી ગયો છે કે પાદરા પોલીસની નજરમાં કાયદો તોડનાર બચી શકે નહીં. Chief editor Paras Rajput, Padra.